નમસ્કાર મિત્રો, Veer loan Hub And Consultancy આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું instant loan લેવી કેટલી યોગ્ય છે કે નહીં. તમે જાણો જ છો મિત્રો કે instant loan અત્યારે હાલ દરેક કંપનીઓ આધાર કાર્ડ પાન કાર્ડ ઉપર તમને instant loan કોઈ પણ પેપર વર્ક વગર પ્રાપ્ત થઈ શકે છે, પણ એ લેવી કેટલી યોગ્ય છે તે પણ તમારે વિચારવું જરૂરી છે. આ બધી કંપનીઓ મિત્રો તમને આધાર કાર્ડ પાન કાર્ડ ઉપર કોઈ પણ પેપર વર્ક વગર ગણતરીની મિનિટોની અંદર જ તમારા અકાઉન્ટમાં loan આપી દે છે. પરંતુ શું તમને એનું વ્યાજદર ખ્યાલ છે કે તમે એનું ટોટલ વ્યાજદર કેટલું ભરો છો એન્યુઅલી? તો મિત્રો ચલો આપણે આ વિડીયોમાં જાણીએ કે તમારે ટોટલ વ્યાજદર કેટલું થાય છે અને આ લોકોની કલેક્શન મેથડ કેવી હોય છે. તો મિત્રો વ્યાજદરની વાત કરીએ તો આ કંપનીઓ ત્રીસથી ચાલીસ ટકા એન્યુઅલ વ્યાજદર લે છે, કે જે વ્યાજદર તમારે બહુ જ મોંઘું કહેવાય. પ્લસ આ લોકો તમારા પેપર વર્ક વખતે તમે જે ઈ એગ્રીમેન્ટો સિગ્નેચર કરો છો એની અંદર આ લોકો જોડે એટલો ડેટા હોય છે કે જે તમારા ફોટો એક્સેસ કરી લે છે, તમારા તમામે તમામ કોન્ટેક્ટ એક્સેસ કરી લે છે. એમની અંદર જો તમે આની અંદર એક પણ ઈએમઆઈ ભરવામાં તમે ચૂક્યા તો તમારા દરેક કોન્ટેક્ટની અંદર આ લોકોના પર્સનલી મેસેજ જાય છે કે ભાઈ આ વ્યક્તિએ loan લીધેલી છે અને આ વ્યક્તિ લોનની ઈએમઆઈ ભરતો નથી, જેથી કરીને તમને બહુ જ અગવડતા પડે છે. તો મિત્રો આવી રીતે આવી લોભામણી લાલચથી તમે ચેતજો, instant લોનમાં તમે ક્યારે પણ પડતા નહીં.